નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રેમ સંબંધના આરોપમાં પંદર લોકોએ પરિણીતાને અર્ધનગ્ન કરી ગામમાં ફેરવી વીડીયો વાયરલ કરવા કર્યો. Dahod જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલ સીમળ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાંત્રીસ વર્ષીય પરિણીત મહિલા પર સ્થાનિક લોકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે. મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી પંદર લોકોના ટોળાએ તેને અર્ધનગ્ન કરી માર મારી અને મોટરસાયકલ પર ફેરવી હતી. ઘટના અઠ્ઠાવીસમી જાન્યુઆરીની છે, જ્યારે પીડિત મહિલા એક વ્યક્તિના ઘરે હાજર હતી. આ સમયે પંદર લોકોના ટોળાએ ગેરકાયદેસર મંડળી રચી મહિલાને ઘરમાંથી બહાર ખેંચી કાઢી હતી. મહિલા આરોપીઓએ મહિલાને માર માર્યો, અર્ધનગ્ન કરી અને મોટરસાયકલના કેરિયર પર સાંકળથી બાંધી ગામમાં ફેરવી હતી. આટલું જ નહીં, આરોપીઓએ આ સમગ્ર ઘટનાનો વીડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો. વીડીયો વાયરલ થતાં પોલીસને જાણ થઈ અને તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી. પીડિત મહિલાએ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી છે. નામજોગ પંદર લોકો સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે તમામ આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાને સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે. Bureau report, Vijay Sarpot, Sanjeli.